Friends, welcome to Meaning in Gujarati channel. Twist. Twist શબ્દનો અર્થ આમળવું, મરડવું, વળ ચડાવવો, વાંકું કરી નાખવું, મચડી નાખવું, વિકૃત કરવું, ગમે તેમ ખેંચીને આકાર બગાડવો, દોરડું તોડવું, અમળાવું કે મરડાવું તે ગૂંથવું, વિકૃતિ, વક્રતા કે અનપેક્ષિત ઘટના કે વલણ થાય છે. Twist શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He twisted his ankle while he was playing football. અર્થાત જ્યારે તે ફૂટબોલ રમી રહ્યો હતો ત્યારે તેની પગની ઘૂંટી મચકોડાઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. He gave my arm a twist. અર્થાત તેણે મારો હાથ આમળ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The story has taken another twist. એટલે કે વાર્તામાં વધુ એક વળાંક આવ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.